ભાઈઓ और બહેનોને જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં. હું આપકા ભાઈ રાણો મારા નયા બ્લોગમાં આપણું હાર્દિક હાર્દિક સ્વાગત કરતા હું. હમણાં 2-3 દિવસ વરસાદ ચાલુ છે, 5 દિનની રજા હતી, એમાં પણ તાવ બાવ આવી ગયો હતો, તે બ્લોગ બનાવી ગયો નહીં. રાતમાં હું થોડુંક સારું છે તે હું જરાક બનાવી નાખ્યું બ્લોગ. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો, નવા આવ્યા હોય તો લાઈક કરો, શેર કરો. અમારી સપોર્ટની ખાસ જરૂર છે. મારે દિવાળી આવે તો બસ 2000 ફોલોવર કરવાના છે. કેમ થાય મારો વાલાવ? જે જે વિડીયો જોતું હોય ભાઈઓ ઓર બહેનો, આ રાણાને સપોર્ટ કરતા રહેજો. તો આજ હું થોડોક વરસાદ રહ્યો છે તો હું જરાક તળાવ બળાવ જોઈ આવી કેમ છે કેમ નહીં. આ જો બતાય છે કે નહીં થોડું ઘણું. તો હાલો તે હવે વિડીયોમાં બનાવી રહીજો, તળાવ જોઈએ. તળાવ વણ રિપેર કરેલું છે તો એટલું પાણી ભરાણું છે, તો એ જે પાણી તો તોય જાય છે એ થોડું થોડું. આમને મને સપોર્ટ કરતા રહીજો. હાલો, જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં.